જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? તમારા બધાનું આપણી ચેનલમાં સ્વાગત છે અને ચેનલ બનાવવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને એક લાઇક કરજો, કેવા લાગે છે વ્લોગ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ જુવારવાળા ખેતરમાં, કેમ કે એમાં થોડાક રાત્રે આપણે પશુ એટલે કે ઢોર આપણા હેરાન કરી ગયા છે અને ભૂંડણા પણ આવ્યા હતા, બંને આવ્યા છે. તો આપણે ફટાફટ જોતા આવીએ અને એમાં કેટલું નુકસાન કર્યું છે, શું છે એ થોડીક ક્લિપ હું તમને વિડીયોના માધ્યમથી બતાડીશ. બાકી આપણે ફરતે પહેલાં આટો મારી અને જોઈ લઈએ શું થયું છે, શું નહીં, કેટલું નુકસાન છે. કારણ કે ભૂંડણા એવી રીતે આવે છે ને કે ભાઈ એની વાત ના પૂછો. અને હવે આપણે તો વાયર પણ બાંધવું જોશે, નકર માંડવીમાં પરેશાન કરશે. તો ચાલો અત્યારે આપણે ફટાફટ જઈએ એમાં અને આપણે જોતા આવી. અને ઘણા બધા મિત્રો વ્લોગ જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતું, તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં બતાવજો કેવા લાગે છે આપણા વ્લોગ. અને આજે આપણે હાંકવાનું છે બીજા ખેતરમાં, આપણું જે નીચે છે ને એમાં સાથી હાંકવાનું છે, તો એ હું તમને આગળ વ્લોગમાં બતાવીશ. અત્યારમાં ભૂંડણા અહીંયા કરી ગયા કરામત, આ બધેમાં ખોદી ગયા આપણી જુવાર. હવે આની કંઈક કાલે વિધિ કરવી જોઈએ, આપણે વાયર બાયર બાંધી દઈ. તો આપણે જુવાર જોઈએ અને નીકળી ગયા અને આ છે આપણો રસ્તો. આપણા રસ્તામાં જોઈ લ્યો કુવાડિયું. બાકી આપણી માંડવી કેમ છે થોડીક કોમેન્ટ કરજો. જો ક્યાંય જગ્યા નથી, થોડી થોડી જગ્યા છે, બાકી વાદળા તો બહુ નથી આ બાજુ. અને હમણાં તમને જો એક ભાઈબંધની માંડવી પણ બતાડું. તો આ આપણા ભાઈબંધની માંડવી છે, એને થોડાક પાટલા આઈડા નથી, બાકી તો એને જોરદાર છે. થોડી કંઈ પીરી પડી ગઈ છે, આપણે પીરી નથી પડી, આપણે બધી જોરદાર જ છે. આપણી વેગળ અહીંયા બાંધી છે, તો વેગળનો પહેલાં આપણે ખીલો બદલાવી નાખી, કેમ કે આપણે એમને સવારમાં વહેલી એમને બાંધી ગયા હતા, તો આપણે એને પહેલાં ખીલો બદલાવી નાખી. વેગળનો ખીલો આપણે બદલાવી અને આપણે હવે જઈએ છીએ ઘરે, કેમ કે આજે આપણે 6 વાગે એમ ઢોર બાંધી ગયા હતા અને અત્યારે વાગે છે 7:30, કલાક જેવું થઈ ગયું આપણે બાંધ્યા એને, કેમ કે હવે થોડોક તડકા પડે છે ને એટલે વહેલા મેં કીધું બાંધી દે. અને અહીંયા રોગે બાંધી રાખ્યો એને કે તમે આપણે ખીલામાં ચરતા હોય લાંબા, જો તડકો ન હોય તો આપણે પાછા ન લઈ આવી, બાકી નકર લઈ આવવા પડે. આપણે આવીએ જો કપામાં હાથી હાંકવા અને આપણા કપામાં એક રાઉન્ડ લગાડી લેવાનો છે દવાનો. હવે આપણે એને મારી દેવાનો છે. કાલે આપણે ફાઇનલ નક્કી કરી લીધું, તો કાલે એક રાઉન્ડ આને વર્ધીનો અને નરવાઈનો મારી દેવું, એટલે કપ્પા બની જાય જોરદાર. અને આપણે હાથી લઈ અને પહોંચી એવા બળદથી આમાં હાંકવા. તો ચાલો આપણે ધીરે ધીરે ચાલુ કરી દઈએ એટલે થાંભલા સુધી પહોંચી જાય પહેલાં, પછી ઓલી બાજુ બધું હાંકવાનું છે, પણ ધીરે ધીરે આપણે હાંકશું એટલે બપોર થઈ જશે ત્યાં તો. આપણે જો હાથી હાલી ગયું આમાં, એ માથે લીધું હતું આપણે હાંકવાનું ને અહીંયા પહોંચી આવ્યા, પૂરું થઈ ગયું. હવે આપણે શેઠા મોસમમાં જગ્યા છે ને તો થોડુંક શેઠે ગોથું મારી અને પછી આપણે પૂરું કરી અને બળદ છોડ નાખી, કેમ કે તડકો બહુ તપે. આ તો પછી હું વાદળું અટાણે આડું આવી ગયું ને એટલે થાંભલા જેવું છાંભલા જેવું છે એટલે. બાકી હાલો તે આપણે ફટાફટ જો એટલું પૂરું કરી અને પછી આપણે બહાર દઈ અને પછી આપણે ઉડકીને પણ લેવા જ આવી છે, કેમ કે ગરમી બહુ હોય ને એટલા માટે. ઓ હો ઓ બળદને નાખી દીધો ભૂકો, બળદને પાણી બાણી પાણી બાંધી દીધા અને બળદ હવે ખાય અહીંયા. ભૂકો ભૂકો નાખી દીધો એટલે આજ થોડોક તડકા જેવું હતું ને એટલે વહેલા છોડ નાખ્યા આપણે. ફાઇનલી મિત્રો પાછા આપણા વ્લોગમાં આવી ગયા બપોર પછી. અને આપણે અત્યારે તો ગરમી પણ ફૂલે ફૂલ થાય છે અને આપણે કપાસમાં હાથી હાકી છે. જો આ બાજુ ઓલું હાથી હતું એ બધું પૂરું થઈ ગયું હતું અને આપણે આજે 3 વાગે જોઈડા હતા અને 10 વાગે સવારમાં છોડી નાખ્યા, કેમ કે તડકો બહુ હતો ને એટલા માટે. અને પછી આપણે આમાં હાંકવાનું છે જો આ માંડવીમાં. અને આ કપાસના બે ગોથા છે, જો બે ગોથા પૂરા થઈ જાય પછી સીધું માંડવીમાં આટલી ખાલી હાંકવાની, ખાલી આટલી, બાકી બીજીમાં જગ્યા નથી, ખાલી આ બે આટલું રહ્યું ને વીઘા દોઢ વીઘા જેવું આટલામાં હાંકવાની છે. તો ચાલો આપણે આ હાથી પહેલાં પૂરું કરી લઈ, આટલું બાકી છે, બાકી તો કાંઈ નહીં. જો અહીંયા પહોંચી આવ્યા, હા વાં સુધી છે, બાકી વેગડ આપણે જો બાંધી. તો આપણે માંડવીમાં હાથી હાંકવા આવી ગયા અને આટલું આપણે હાંક્યું અને આ બાજુ આ બધું હાંકવાનું બાકી છે. અને હવે આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરી નાખશું, કારણ કે આપણે આ ઘણું કામ બાકી છે. આપણે આટલું હાથી હાકીને આપણે હજી ઘણું કામ બાકી છે અને એટલું હાથી હાકી અને પછી હજી બળદને ચારવાના છે. આજે આપણે થોડુંક ગામમાં જવાનું છે એટલા માટે કામ છે. તો વ્લોગને એન્ડ કરીએ અને મળીએ નવા વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ.